Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ પ્રોટીન, વિટામિન, ફાઇબર અને આયર્નથી ભરપૂર ઓટ્સ વેજીટેબલ મુઠિયાની સરળ રીત. આ મુઠિયા એટલા હેલ્ધી છે કે નાના બાળકોથી લઈ વડીલો બધા જ પેટ ભરીને ખાઈ શકે છે. જે લોકો ડાયટ કરતા હોય અથવા તો જેમને ડાયાબિટીસ હોય એ લોકો પણ ઓછા તેલમાંથી બનેલા આ મુઠિયા પેટ ભરીને ખાઈ શકે છે. સવારે બ્રેકફાસ્ટમાં અથવા તો સાંજે ડિનરમાં તમે આ મુઠિયા ખાઈ શકો છો અથવા તો બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો અને બનવામાં બિલકુલ અઘરા નથી. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે શાકભાજી જોઈ લઈશું. એક બાઉલ ધોઈને સમારેલી પાલક લઈશું, એક બાઉલ છીણેલું ગાજર. અહીંયા તમે પાલકની જગ્યાએ બીજી કોઈ પણ ભાજી લઈ શકો છો અથવા તો છીણેલી દૂધી પણ લઈ શકો છો. બાફેલી મકાઈના દાણા, સોજી લઈશું 2 ચમચી, એક બાઉલ ચણાનો લોટ, એક બાઉલ ઓટ્સ લઈશું, ધોઈને સમારેલી કોથમીર, કેપ્સિકમ, આદુ મરચાંની પેસ્ટ. તમને લસણ ગમતું હોય તો તમે એડ કરી શકો છો. મરચું, મીઠું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો લઈશું. લીલા મરચાં વધારે લીધા હોય તો તમે લાલ મરચું સ્કીપ પણ કરી શકો છો. દળેલી ખાંડ અને લીંબુનો રસ લઈશું. સૌથી પહેલાં ઓટ્સ આપણે મિક્સચરના બાઉલમાં લઈ અને આ રીતે તેનો પાવડર કરી લઈશું. ઓટ્સનો આપણે આ લોટ બનાવી લેવાનો. ત્યારબાદ મકાઈના દાણાને પણ મિક્સચરમાં ક્રશ કરી લઈશું. અહીંયા તમે બાફેલી મકાઈની જગ્યાએ કાચી મકાઈ પણ લઈ શકો છો. આ રીતે તેને અધકચરી ક્રશ કરી લેવાની. કાચી મકાઈ લેતા હોય તો તેને પણ અધકચરી ક્રશ કરી લેવાની અથવા તો છીણીને લેવાની. એક બાઉલ અહીંયા ચણાનો લોટ લેવાનો છે. 3 ચમચી જેટલી સોજી લઈશું. તમે સોજીની જગ્યાએ ઘઉંનો જાડો લોટ પણ લઈ શકો છો. એક બાઉલ ધોઈને સમારેલી પાલક લીધી છે. પાલકની જગ્યાએ છીણેલી દૂધી પણ લઈ શકાય. એક બાઉલ છીણેલું ગાજર, આદુ મરચાંની પેસ્ટ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. કેપ્સિકમ, રૂટીન મસાલા લઈશું. ત્યારબાદ દળેલી ખાંડ, જો તમને ગળપણ ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. લીંબુનો રસ અને ધોઈને સમારેલી કોથમીર લઈશું. આની અંદર ઈનો કે સોડા કંઈ જ આપણે એડ નથી કરવાનું. તેલ નાખીશું 2 ચમચી મોવણ માટે. છતાં પણ આ મુઠિયા એકદમ સોફ્ટ તૈયાર થાય છે, કેમ કે આપણે આની અંદર ભરપૂર પ્રમાણમાં વેજીટેબલનો ઉપયોગ કર્યો છે. જો તમને એવું લાગે કે થોડું ઢીલું છે આ બેટર, તો થોડો લોટ બીજો ઉમેરી દેવાનો અથવા તો બીજા થોડા ઓટ્સ ક્રશ કરીને ઉમેરી દેવાના. અહીંયા અમારે 2 ચમચી ચણાનો લોટ એડ કરવો પડ્યો હતો. આ રીતનો લોટ આપણે બાંધીશું. તમે જોઈ શકો છો. ટેસ્ટ કરી લેવાનો, જો તમને કંઈ ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. બીજી બાજુ સ્ટીમર તૈયાર કરી લેવાનું, નીચે પાણી ભરીને મૂકવાનું અને જે પ્લેટમાં આપણે મુઠિયા મૂકવાના છે તેને તેલ લગાવી લેવાનું અને આ રીતે તેલવાળો હાથ કરતા જઈ અને નાના નાના મુઠિયા આપણે વાળીશું. તમે અહીંયા ગોળ ગોળ મુઠિયા પણ વાળી શકો છો, બોલ જેવા. આ રીતે મુઠિયા બધા જ આપણે વાળી લેવાના છે. આ મુઠિયા જો તમે કોઈને આપશો તો એ લોકોને ખબર પણ નહીં પડે કે આની અંદર તમે ઓટ્સનો ઉપયોગ કર્યો છે. બધા મુઠિયા વાળી લીધા છે, તો હવે આપણે આને ઢાંકી અને 15થી 17 મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું. સરસ આપણા મુઠિયા ચડી ગયા છે, ચપ્પાની અંદર ચોંટતું નથી બિલકુલ. તો હવે આપણે આને બંધ કરી અને ફરી 5 મિનિટ માટે સીજાવા દઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું. 5 મિનિટ પછી મુઠિયા સરસ સીજાઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં લઈ લઈશું અને ગોળ ગોળ સમારી લેવાના. અત્યારે મકાઈ સારા એવા પ્રમાણમાં માર્કેટમાં મળે છે, તો આપણે તેનો ઉપયોગ કરવો જ જોઈએ. મકાઈની અંદર ભરપૂર પ્રમાણમાં આયર્ન, ફાઇબર રહેલું હોય છે. બધા જ મુઠિયાને સમારી લીધા પછી તમે જુઓ, એકદમ સોફ્ટ મુઠિયા આપણા તૈયાર થયા છે. અંદરથી પણ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ થયા છે આ મુઠિયા. હવે આપણે મુઠિયાને વધારે હેલ્ધી બનાવવા માટે તેનો વઘાર કરીશું. તો તેના માટે 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી કરતાં ઓછી રાઈ, રાઈ તતડે એટલે હિંગ નાખીશું. ત્યારબાદ મીઠા લીમડાના પાન એટલે કે કરી પત્તા એડ કરીશું અને તલ એડ કરીશું 1 ચમચી જેટલા. તલની અંદર ભરપૂર પ્રમાણમાં ફાઇબર રહેલું હોય છે અને પ્રોટીન રહેલું હોય છે, એટલે તલનો ઉપયોગ આપણે ચોક્કસ કરવો જોઈએ. ત્યારબાદ મિક્સ કરી લઈશું અને ધીમા ગેસે આપણે મુઠિયા ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. જો તમે હેલ્થ કોન્શિયસ હોય અને બિલકુલ તેલ વગરના મુઠિયા ખાવા માંગતા હોય તો તમે વઘાર્યા વગરના મુઠિયા પણ ખાઈ શકો છો. આ મુઠિયાનો લોટ બાંધવામાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો, ફક્ત વેજીટેબલથી જ તેનો લોટ બાંધ્યો છે. અહીંયા તમે ધોઈને સમારેલી પાલકની જગ્યાએ ધોઈને સમારેલા સરગવાના પાનનો ઉપયોગ પણ કરી શકો છો, એ પણ ખૂબ જ હેલ્ધી હોય છે અને છીણેલી દૂધીનો ઉપયોગ પણ કરી શકો છો. તો તૈયાર છે આપણા ઓટ્સ વેજીટેબલ્સ મુઠિયા ફ્રેન્ડ્સ. તેને તમે ચા સાથે, ટોમેટો કેચઅપ સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો અને એમનેમ પણ આ મુઠિયા ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. આના પહેલાં પણ અમે ઘણી બધી એવી ડાયટ રેસીપી મૂકેલી છે અમારી ચેનલ પર, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ પણ તમે બનાવી શકો છો. તમને અમારી આ ઓટ્સ વેજીટેબલ મુઠિયાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક કરી અને શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.